સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમસ્તુતે. આમ તો અંતે મતિ સોગતિ, આપણું જ્યારે મૃત્યુ નજીક હોય અને ત્યારે જેવો મનની અંદર વિચાર હોય તેવો ફરીથી જન્મ થાય એ તો બરોબર, પણ સાથે સાથે એવું પણ બતાવેલું છે કે અંત સમયે જેનું અન્ન આપણે ખાધેલું હોય, જેનું અન્ન આપણા ઉદરની અંદર હોય, એ કુળની અંદર ફરીથી બીજી આપણે જન્મ લેવો પડે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય યા તો શૂદ્ર, જે જ્ઞાતિનું, જે વર્ણનું અન્ન આપણું અંત સમયે આપણા ઉદરની અંદર હોય અને આપણું મૃત્યુ થાય તેવા સમયે ફરીથી બીજો જન્મ જે આપણો થાય એ યોનિની અંદર આપણે ફરીથી જન્મ લેવો પડે છે. પદ્મપુરાણ એની અંદર આ સ્પષ્ટતાથી બતાવેલું છે. જય શ્રી કૃષ્ણ.